સાંભળો, આ દડાને ઉપરથી પાસ કરવાનો છે. ક્યાંથી પાસ કરવાનો? ઉપરથી. ચાલો રમત સ્ટાર્ટ. ચાલો ઉપરથી ઝડપથી. હાલો ઝડપથી ભાઈ. હાલો હાલો ભાઈઓ, ધ્યાન રાખજો. હાલો ઝડપથી, હાલો ઝડપથી. હાલો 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 હાલો, બહેનોનો આગળ જાય છે. હાલો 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 હાલો, બહેનો જીતી ગયા, બહેનો જીતી ગયા છે ભાઈ. ચાલો રમત સ્ટાર્ટ. હાલો ઉપરથી ઝડપથી. હાલો ઝડપથી પકડો દડો. હાલો ઝડપથી. હાલો બહેનો જીતી ગયા.